વિડિયોના માધ્યમથી તમને અમે એક એવો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે માણસ પોતાના જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ ઉપયોગ કરતા હોય છે અને એ વસ્તુઓની અંદર કેમિકલો આવવાના કારણે નીત નવા પ્રોબ્લમો પણ લોકો સહન કરતા હોય છે એક એવો સંદેશ અમે તમને પહોંચાડવા માંગીએ છીએ કે એક માત્ર પેસ્ટ બદલીને કેટલા બધા પ્રોબ્લમ સોલ્વ કરેલા છે અને પૂરું એડ્રેસ સહિત આપણે બતાવશું જેથી કરીને તમે ખાતરી પણ કરી શકો તમારું પૂરું નામ અશોકભાઈ મિત્રો આ રોહીશાળા એટલે કે ખોડિયારમાંનું જન્મસ્થાન અને તાલુકો અને જિલ્લો જેનો બોટાદ છે મૂળ સૌરાષ્ટ્ર અચ્છા હવે તમે તમારા પ્રોબ્લેમની વાત કરો શું પ્રોબ્લેમ તમને થયેલો અને કેટલા વર્ષ પહેલા થયેલો ત્રણ ચાર વર્ષ પહેલા મારો મોઢું ભેગું થઈ ગયેલો હતું મોઢું પેક થઈ ગયું હતું પેક થઈ ગયું હતું પછી મેં ચેકો મરાવેલો હતો ચેકો મરાયો પછી એના લીધેથી ઇન્ફેક્શન થવા માંડ્યું કે મોઢામાં ચાંદા નહીં ઉપડવા માંડ્યો પેઢામાંથી લોહી આવવા શું વાત કરો છો મતલબ રિએક્શનો ચાલુ થયા રિએક્શનો ચાલુ થયા અચ્છા તો તમે તમારા મોને દાંતને દાંત ને સાફ કરવા માટે કઈક વાપરતા હતા કે ઈ આપણે સાદી ટુક આપણે આવે એ વાપરતા હતા ટૂથપેસ્ટ વાપરતા હતા હા પછી મને આ તકલીફ થઈ એટલે અહીંયા મારા શેઠ રહેશે નામ નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા નરસિંહ મિત્રો આ જોઈ રહ્યા છો છે નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા છે એમની વાડી છે અને એમના વાડીમાં ભાઈ કામ કરે છે હા હા પછી ત્યાંથી હું એ ટ્યુબ લાવેલા હતા ત્યાંથી મને નરસિંહ નરસિંહભાઈ ના ઘેરેથી હું થોડીક ટ્યુબ લાવ્યો પેલા એટલે થોડીક ટ્યુબ એટલે તમે સેમ્પલ માટે સેમા બીજા કોઈ વસ્તુ લાવે હા બીજા કોઈ વસ્તુ લાવ્યો હોય કે આનેથી ફેર પડી જશે એમ અચ્છા એવું કીધેલું હા પછી મે 3 4 દિવસ વાપરી એને હા તો મને એનેથી ફેર લાગ્યો પછી મે એમના હસ્તક મે મગાવી લીધી ટ્યુબ જ મગાવી લીધી હા ટ્યુબ મગાવી લીધી 3 4 દિવસમાં તમને ફરક પડ્યો શું ફરક પડ્યો તો હા ફરક પડ્યો એટલે અમારે પેઢાને ચડી ગયું તો પછી તીખું એ કાઈ ખાય નતો એક તો દાંતનો દુખાવો રહેતો તો હમ પોતાનું મોં પણ ખોલી ને બતાવે છે અને ખાસ કરીને તો એમને જે પ્રોબ્લેમ હતા કે મોં નતું ખોલતું એના માટે ચેકો મરાવેલો અને એ દરમિયાન એમને ઇન્ફેક્શન ચાલુ થયું ચાંદા પડવાના સારું થયા બીજા નંબર માં પેઢામાંથી લોહી નીકળવાનું શરૂ થયું આ પેસ્ટ ચાર દિવસ વાપર્યા પછી પ્રોબ્લેમ ટોટલ સોલ્વ કેટલા દિવસથી વાપરો છો આ વાપરો છો તો તમને આ જે જે પ્રકારના ફાયદાઓ તમે બતાવ્યા તો આ ફાયદામાં તમને સંતોષ મળ્યો છે તો લોકોને ખરેખર પોતાના ઘરોની અંદર જે અન્ય કેમિકલો વાળી ટૂથપેસ્ટો વાપરતા હોય તો એને બંધ કરીને આ ટૂથપેસ્ટ તો જરા

તો સામાન્ય રીતે ઘણા બધા લોકોની એક ફરિયાદ હોય કે મોંમાં દુર્ગંધ આવતી હોય જેનાથી લોકો એની પાસે બેસવા પણ રાજી ના હોય તો તમે એક પણ એ સંદેશ પણ આપો છો કે ભાઈ મોંમાં દુર્ગંધ આવતી બંધ થઈ ગઈ તો આસપાસમાં બેઠેલા લોકોને કોઈ પ્રોબ્લેમ ના થાય પરિણામ સંતુષ્ટ છો